ગણેશાય નમઃ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તનમાં. આજે આપણે કન્યા રાશિવાળા જાતકોનો જુલાઈ મહિનો કેવો રહેશે તેના વિશે વાત કરીશું. તેના નોકરી અને વ્યવસાયિક જીવનમાં શું ફેરફાર જોવા મળશે, જેમ કે આર્થિક સ્થિતિ, પરિવાર અને સંબંધો કેવા રહેશે, સ્વાસ્થ્ય કેવું રહેશે, વેપાર કેવો રહેશે અને વિદ્યાર્થીઓ જે જાતકો છે તેનું કઈ રીતે આ મહિનો પસાર થવાનો છે તે આજે આપણે આ આખા વિડીયોમાં જોશે. કન્યા રાશિના જાતકો માટે જુલાઈ 2025 કારકિર્દી, નાણાકીય અને અંગત જીવનમાં એક સીમાચિહ્નરૂપ અદ્ભુત મહિનો બની રહ્યો છે. તમારા દસમા ભાવમાં અને 11મા ભાવમાં અત્યંત શક્તિશાળી ગ્રહોથી ભરેલો હોવાથી તમે અકલ્પનીય સફળતા અને સન્માન પ્રાપ્ત કરશો. તમારી લાંબા સમયની ઈચ્છાઓ પૂર્ણ થવાનો સમય છે. બધા ગ્રહો તમારા માટે અનુકૂળ હોવાથી આ મહિનાનો સંપૂર્ણ લાભ ઉઠાવવાનો શ્રેષ્ઠ સમય છે. હવે જોઈએ નોકરી અને વ્યવસાયિક જીવનમાં શું ફેરફાર જોવા મળશે. વ્યવસાયિક રીતે આ તમારા માટે એક સુવર્ણ તક છે. તમારા દસમા ભાવમાં દેવગુરુ બૃહસ્પતિ હોવાને કારણે હંસ યોગ તમને ઓફિસમાં અપાર સન્માન અને ઉચ્ચ પદ મળશે. તમારી વાણીનું મૂલ્ય વધશે. આ ઉપરાંત 26 જુલાઈના રોજ તમારા ભાગ્યના સ્વામી શુક્ર પણ દસમા ભાવમાં પ્રવેશ કરવાથી માલવ્ય યોગ તમારા કામ માટે પ્રશંસા અને બઢતી નિશ્ચિત છે. તમારા રાશિ સ્વામી અને કારકિર્દીના સ્વામી બુધ લાભ સ્થાનમાં હોવાથી તમારો દરેક પ્રયાસ લાભદાયી બનશે. આ તમારી જાતને સાબિત કરવાનો યોગ્ય સમય છે. હવે જોઈએ કન્યા રાશિની ના જાતકોના આર્થિક સ્થિતિ કેવી રહેશે. આર્થિક રીતે આ મહિનો તમારા માટે ખૂબ જ લાભદાયી રહેશે. તમારા 11મા ભાવમાં તમારા રાશિ સ્વામી બુધ અને સૂર્ય હોવાને કારણે આવક અનેક માર્ગોથી આવશે. તમે પગાર વધારો, વેપારમાં નફો અને જૂના રોકાણમાંથી સારું વળતર જોશો. તમારા દસમા ભાવમાં રહેલા ગુરુ અને શુક્રની દ્રષ્ટિ તમારા ચોથા ભાવ મિલકત પર હોવાથી નવું ઘર, વાહન કે અન્ય સ્થાવર મિલકત ખરીદવા માટે આ અત્યંત અનુકૂળ સમય છે. તમે આર્થિક રીતે ખૂબ જ મજબૂત બનશો. હવે જોઈએ કન્યા રાશિના જાતકોનો પરિવાર અને સંબંધો કેવા રહેશે.
પારિવારિક જીવન સુખી અને સુમેળભર્યું રહેશે. તમારા સાતમા ભાવમાં સ્વામી ગુરુ કારકિર્દીના ભાવમાં મજબૂત હોવાથી તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. તેમની સલાહ તમારી કારકિર્દીની પ્રગતિમાં મદદ કરશે. જો કે સાતમા ભાવમાં શનિ હોવાથી તમારા જીવનસાથીના સંબંધમાં થોડી ગંભીરતા અથવા જવાબદારીઓ વધી શકે છે. એકબીજા માટે સમય કાઢવો મહત્વપૂર્ણ છે. લગ્ન માટે રાહ જોઈ રહેલા લોકોને સારો સંબંધ મળશે. તમે જૂના મિત્રોને મળશો અને આનંદથી સમય પસાર કરશો. હવે જોઈએ કન્યા રાશિના જાતકોના સ્વાસ્થ્યની અસર શું થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો ખૂબ જ સારો રહેશે. તમારા છઠ્ઠા ભાવમાં રાહુ હોવાને કારણે દુશ્મનોની સાથે સાથે રોગો પણ તમારીથી દૂર જશે. તમે ખૂબ જ સક્રિય અને ઉર્જાવાન અનુભવશો. જો કોઈ લાંબા ગાળાની બીમારીઓ હોય તો પણ તે આ મહિને નિયંત્રણમાં રહેશે અને તમે તેમાંથી ઝડપથી સ્વસ્થ થશો. જો કે બારમા ભાવમાં કેતુ હોવાથી ક્યારેક માનસિક તણાવ, અનિદ્રા જેવી સમસ્યાઓ પરેશાન કરી શકે છે. ધ્યાન અને યોગ આરામ કરવાથી આને દૂર કરી શકાય છે. હવે જોઈએ કન્યા રાશિના જાતકોનો વેપાર વાણિજ્ય કેવો રહેશે. વેપારીઓ માટે આ લાભનો પાક લણવાનો મહિનો છે. વેચાણ અને નફો નોંધપાત્ર રીતે વધશે. તમારા સાતમા ભાવના સ્વામી ગુરુ મજબૂત હોવાથી ભાગીદારીના વ્યવસાયો ખૂબ જ લાભદાયી રહેશે. નવા સાહસો શરૂ કરવા, વેપારનો વિસ્તાર કરવા કે નવા કારકો કરવા માટે અત્યંત અનુકૂળ સમય છે. તમારા વેપારને સમાજમાં સારું નામ અને ઓળખ મળશે. તમે આર્થિક રીતે ખૂબ જ મજબૂત બનશો. હવે જોઈએ કન્યા રાશિના જાતકોના વિદ્યાર્થીઓ સમય કેવો રહેશે. વિદ્યાર્થીઓ માટે આ મહિનો ખૂબ જ સફળ રહેશે. તમારા રાશિ સ્વામી બુધ લાભ સ્થાનમાં હોવાથી અને જ્ઞાનકારક ગુરુ કેન્દ્રમાં મજબૂત હોવાથી તમારી એકાગ્રતા અને ગ્રહણ શક્તિ વધશે. તમે સખત મહેનત કરશો અને ઈચ્છિત પરિણામો પ્રાપ્ત કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવવા અને ઉચ્ચ શિક્ષણ પ્રવેશ મેળવવા માટે આ ખૂબ જ સારો સમય છે. તમારી મહેનતને યોગ્ય માન્યતા મળશે. મિત્રો, કન્યા રાશિના જાતકો માટે જુલાઈ મહિનો કેવો રહેશે તે તમને આ વિડીયોમાં જણાવ્યું છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.